સુરેન્દ્રનગરમાં સ્મશાન સામે ફાયર સ્ટેશનની દિવાલ બનાવાતા વિરોધ થયો. ફાયર સ્ટેશનના કારણે રસ્તો બંધ થતો હોવાના આરોપ સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રોડ બ્લોક સાથે દલિત સમાજે આક્રમક વિરોધ નોંધાવ્યો છે. તો સુરેન્દ્રનગરમાં સ્મશાનની સામે ફાયર સ્ટેશનની દિવાલના ચડતરની કામગીરી કરવામાં આવી હતી અને તેને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. ફાયર સ્ટેશનના કારણે રસ્તો બંધ થતો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. નવસારીના ચીખલીમાં કાવેરી સુગર મંડળીની હરાજીનો વિવાદ. કાવેરી સુગર મંડળીની હરાજી રોકવા કોંગ્રેસ મેદાને અને હરાજી રોકવા ચીખલી પ્રાંત અધિકારીને કોંગ્રેસે આવેદનપત્ર પણ આપ્યું છે. ડાંગ, વલસાડ, ચીખલીના ખેડૂતો માટે કાવેરી સુગર આશીર્વાદ સમાન હોવાની વાત કોંગ્રેસે કરી છે. તો ચીખલીમાં કાવેરી સુગર મંડળીની હરાજીનો વિવાદ સામે આવ્યો છે, કારણ કે કાવેરી સુગર મંડળીની હરાજી રોકવા માટે કોંગ્રેસ મેદાને છે અને આ માટે ચીખલી પ્રાંત અધિકારીને કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું છે અને આ સાથે જ કહ્યું છે કે ડાંગ, વલસાડ અને ચીખલીના ખેડૂતો માટે કાવેરી સુગર આશીર્વાદ સમાન છે.